ચાલો નમસ્કાર દોસ્તો, એક નવા ટોપિક સાથે હાજર છીએ. હિન્દુ ધર્મની અંદર અગ્નિ સંસ્કાર શા માટે, દફન વિધિ કેમ નહીં, જાણીએ. જો પંચતત્વોથી બનેલું જે આ શરીર છે, એ શરીરને ફરીથી એના પ્રાકૃતિક સ્વરૂપમાં વિઘટન કરવાની શક્તિ એકમાત્ર અગ્નિ તત્વની અંદર જ રહેલી છે. એટલે મૃત શરીરને અગ્નિદાહ દેવાય ત્યારે શરીરમાં જ્યાં જ્યાં છિદ્રો છે અને અવકાશ છે એ આકાશ તત્વની અંદર ભળી જાય છે. શરીરમાં રહેલો વાયુ છે એ વાયુ તત્વમાં ભળી જાય છે. શરીરમાં રહેલું પ્રવાહી છે એ જળ તત્વની અંદર ભળી જાય છે. બાકી રહેલા હાડકાં, માંસ, મજ્જા આ બધું પૃથ્વી તત્વની અંદર ભળી જાય છે. આની સાથે એ મૃત શરીરમાં રહેલા રોગજન્ય સૂક્ષ્મ વિષાણુઓ, આપણા શરીરમાં રોગના જે જીવજંતુઓ હોય એનો પણ નાશ થઈ જાય છે. એટલે એનાથી થતા રોગ અન્ય જીવજંતુ, અન્ય પશુ પક્ષી, અન્ય મનુષ્યની અંદર ફેલાતા નથી. આજનું વિજ્ઞાન પણ અગ્નિના ઉપયોગને જ સમર્થન આપે છે. પાણી તેમજ દૂધ એને જંતુ રહિત બનાવવા માટે એને ઉકાળીને જ પીવું જોઈએ, એ એમણે આજના વિજ્ઞાને સાબિત કર્યું છે. મહાન વૈજ્ઞાનિક ડૉક્ટર લુઈ પાશ્ચર એણે વર્ષો પહેલાં શોધી કાઢ્યું હતું કે ભાઈ પાણી અને દૂધ ગરમ કરીને ઉકાળીને પીવું જોઈએ. અગ્નિથી રાંધેલું ભોજન જ પાચવા માટે યોગ્ય અને જંતુ રહિત છે. આજે પણ ઓપરેશનના દરેક સાધન, કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરવાનું હોય એના દરેક સાધનને જંતુ રહિત કરવા અગ્નિથી એને ગરમ કરવામાં આવે છે. તો મૃત શરીરને અગ્નિમાં દહન કરવાથી જમીન, પાણી અને વાતાવરણ રોગજન્ય વિષાણુથી મુક્ત થઈ જાય છે અને શરીરના ઘટકો સરળતાથી ફરી પ્રાકૃતિક સ્થિતિમાં ફેરવાઈ જાય છે. માટે જ આપણા શાસ્ત્રોએ મૃત શરીરને અગ્નિદાહ દેવાની શ્રેષ્ઠ પદ્ધતિ અપનાવી છે. આ છે વિશ્વ શ્રેષ્ઠ ભારતીય સંસ્કૃતિ. નમસ્કાર.
નમસ્કાર દોસ્તો, ભારતીય સંસ્કૃતિની અંદર જે ધર્મ પ્લસ વિજ્ઞાન છે એની ચર્ચા લઈને તમારી સમક્ષ હાજર છું. દરરોજનો એક લેક્ચર આ બાબત ઉપર મૂકવાનો વિચાર છે કે ભાઈ અત્યારે શ્રાદ્ધ મહિનો ચાલે, શ્રાદ્ધ પક્ષ, પિતૃપક્ષ. તો આપણે જે પિતૃપૂજન કરીએ છીએ એમાં પિંડ પૂજન અને ચોખા એ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે કે ચોખા રાંધીને બનાવેલા ભાતનો ગોળો, જેને આપણે પિંડ કહીએ છીએ, એને બનાવીને મૃતાત્માના તરંગોને એમાં ખેંચવાની જે પ્રક્રિયા છે એને આપણે પિંડ પૂજન કહીએ છીએ. આ ક્રિયામાં ચોખાનો જ ઉપયોગ શા માટે, બીજું કોઈ અન્ય ધાન્ય કેમ નહીં? આ ચર્ચાનો વિષય છે. તો આપણા ઋષિ મુનિઓએ, પ્રાચીન ઋષિ મુનિઓએ, ગૌતમ હોય, અત્રિ હોય, પરાશર હોય, વશિષ્ઠ હોય, એ લોકોએ કેટલું બધું ચિંતન અને મનન કર્યું હોય છે ભારતીય સંસ્કૃતિના ઘડતર માટે. ત્યારે આ ભારતીય સંસ્કૃતિનું સિંચન થયું છે. તો એની આપણે ચર્ચા કરીએ. શ્રેષ્ઠ અને સાત્વિક ગણાતા ચોખામાંથી નીકળતા સુગંધિત તરંગો દિવ્ય તરંગોને ખેંચી લાવે છે. એટલે તો દરેક પૂજામાં ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારના દેવી દેવતાની પૂજા હોય એમાં ચોખાનો ઉપયોગ ચોક્કસ કરવામાં આવે છે. દેવ દેવના આહવાન માટે ચોખાને હાથમાં રાખી અને મંત્રોચ્ચાર કરી દેવ ઉપર ચડાવવામાં આવે છે, અર્પણ કરવામાં આવે છે. કોઈ શુભ પ્રસંગ હોય ત્યારે પણ સ્વાગત માટે, કોઈ પણ વ્યક્તિના સ્વાગત માટે કપાળ ઉપર આપણે કંકુ ચોખા જરૂર લગાડીએ છીએ. ચોખામાંથી નીકળતી સુગંધ માત્ર મનુષ્યને જ નહીં, દેવોને પણ અતિશય પ્રિય છે. એટલે ચોખામાંથી રાંધેલા ભાતનો પિંડ મૃતાત્માના તરંગોને ખેંચી લાવે છે. આકાશવાણીના કેન્દ્ર ઉપરથી નીકળેલા અવાજના તરંગો આમ તો વાતાવરણમાં બધે જ પ્રસરેલા હોય છે, પરંતુ એની ફ્રિકવન્સી આપણા રેડિયો ટ્રાન્ઝિસ્ટરની ફ્રિકવન્સી સાથે મેળ ખાય ત્યારે જ આપણે એને સાંભળી શકીએ છીએ. રેડિયા સાંભળ્યા હોય એને ખબર હોય. એટલે રાંધેલા ભાતના સુગંધિત તરંગો ધરાવતા પિંડને મૃતાત્માના તરંગોની ફ્રિકવન્સી સાથે મેળ ખાતું ટ્રાન્ઝેક્શન ગણી શકાય.
આ ટ્રાન્ઝિસ્ટરમાં બોલનાર હાજર નથી, પણ એનો આબેહૂબ અવાજ હાજર છે. એવી રીતે મૃતાત્માનું શરીર હાજર નથી, પણ મૃતાત્માના શરીરના તરંગો અને સ્પંદના પિંડ છે એ હાજર છે. આ પિંડને જ મૃતાત્માનું શરીર હોય એવું ગણાય છે. એનું પૂજન, એની આગતા સ્વાગતા કરવાથી એને તૃપ્તિ મળે છે અને કોઈ પણ પ્રકારની ઈચ્છા બાકી રહી ગયેલી હોય તો એ પૂર્ણ થાય છે. શ્રાદ્ધ વખતે ચોખા અને દૂધમાંથી બનાવેલી ખીર અને દૂધપાકનું નિવેદ ધરાવવામાં આવે છે. ભોજન પણ એનું જ કરવામાં આવે છે. ભાદરવાના અતિશય ગરમ ગણાતા મહિનામાં સામાન્ય જનો પણ દૂધ ભાત ઘણા ઉપયોગી છે. સામાન્ય માણસોએ પણ દૂધ ભાતનો ખોરાકમાં ઉપયોગ કરવો જોઈએ. ભાદરવી તાપ, જેને આપણે ઓક્ટોબર હીટ કહીએ છીએ. ખરું પૂછો તો દૂધ ભાત ભાદરવામાં ખાસ અને ખૂબ જ યોગ્ય ખોરાક છે. પિત્તનાશક છે. શરીરમાંથી પિત્તવાયુનો નાશ કરે છે. શરીરને જોઈતા કાર્બોહાઈડ્રેટ્સ ભાતમાંથી મળી રહે છે. એ ઉપરાંત પ્રોટીન અને ચરબી એ દૂધમાંથી મળી રહે છે. આયુર્વેદ પ્રમાણે જો આપણે વાત કરીએ તો અનેક ધાન્યોમાં ચોખા છે ને એ સર્વશ્રેષ્ઠ છે. એમાં રહેલું કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન સહેલાઈથી પચી પણ જાય છે. આપણા શરીરમાં બળ અને બુદ્ધિ વધારે છે. એટલે ભાત વગરનું ભોજન એ સંપૂર્ણ ભોજન ગણાતું નથી. ભાતથી શરીર સ્થૂળ થાય છે અને ઘણા લોકો એવું બોલતા હોય છે કે ભાઈ આ દાળ ભાતીયો થઈ ગયો અને ભાત ખાય છે એટલે એનું શરીર જાડિયું થઈ ગયું. આ એકદમ ખોટી પાયા વિહોણી માન્યતા છે. જો ભાતથી જાડા થવાતું હોત તો જાપાનીઓમાં વિશ્વની બુદ્ધિશાળી પ્રજા કહેવાય છે, જ્યાં ચોખા સૌથી વધુ ખવાય છે ત્યાં દરેક વ્યક્તિ છે જાડીયો જ હોત. જાપાનીઓ સૌથી વધારે ચોખાનો ઉપયોગ કરે એટલે સૌથી વધારે બુદ્ધિશાળી એ ગણાય છે. દક્ષિણ ભારત અને બંગાળાની અંદર પણ ભાત સૌથી વધારે ખવાય છે. તો દક્ષિણ ભારતના લોકો તો કંઈ ગટિયા છે નહીં, જાડિયા છે નહીં, ત્યાંની પ્રજા તો કોઈ સ્થૂળ નથી. બુદ્ધિનો વપરાશ થાય એવી ચાવીરૂપ નોકરીઓમાં તેમજ કલા કારીગરીમાં એ લોકો પ્રવીણ હોય છે. આપણા વૈજ્ઞાનિક ભગવાન શ્રી કૃષ્ણને પણ ચોખા પ્રિય હતા. દુર્યોધનના છપ્પન ભોગને તરછોડી અને વિદુરજીની ખીચડી ખાવાનું ભગવાન કૃષ્ણ પરમાત્માએ પસંદ કર્યું હતું.
સુદામાએ લાવેલા, પ્રેમથી લાવેલા તાંદુલ એણે રસપૂર્વક ખાધા હતા. આમ પૂજન હોય કે ભોજન, ચોખા એ પૃથ્વી ઉપરનું શ્રેષ્ઠ ધાન્ય છે. એટલે ચોખા ખાવ, દાળ ભાત ખાવ, એનાથી કોઈ જાડિયું થવાતું નથી. જય શ્રી કૃષ્ણ.